નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું હાજર બજારમાં પચાસથી લઈને સો રૂપિયાની વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુમાં નિકાસના વેપારો વધશે તો બજારમાં આગળ વધુ સુધારો આવી શકે છે. દેશમાં ચાલુ સિઝનમાં પંચો પંચોતેર ટકા જેટલું જીરું બજારમાં આવી ગયું છે, પરંતુ હજી પચીસથી લઈને ત્રીસ ટકા માલ ખેડૂતો પાસે પડ્યો હોવાનો અંદાજ મળી રહ્યો છે. ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ભાવમાં મણે પચાસથી લઈને સો રૂપિયાની વધઘટ સાથે ભાવ અથડાઈ રહ્યા છે. જીરુના ભાવ છેવટે જે વેચવાલી પણ ઘટી જાય અને છેલ્લે હાલ છેલ્લે ચાર પાંચ દિવસથી આવકો સ્ટેબલ જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે ચાઇનાની જે લેવાલી છે તે મધ્યમ છે અને ગલ્ફ દેશની ગરાગી એકાદ સપ્તાહ બાદ નીકળે તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર જો ભાવ સુધારો આવી શકે છે, પરંતુ મોટી તેજી દેખાતી નથી. ભાવમાં બહુ વધશે તો ખેડૂતોની વેચવાલી પણ વધી શકે છે. આ વર્ષે વેપારીઓ પાસે બહુ સ્ટોક ન હોવાથી બજાર માટે ખેડૂતોને જે ભાવમાં પણ વધારો આવી શકે છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો સિત્તેરથી ઘટીને ચોવીસ હજાર બસો ને પચાસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. એક્સપાયરી સુધી જીરું બે તરફી ચાલ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.